નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો BAAJ NAJAR. મિત્રો, છેલ્લા કેટલાક સમયથી સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાતને અસર કરતી કેટલીક ચર્ચાઓ ચાલી રહી છે અને ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર જોઈએ તો આ ચર્ચાના કેન્દ્રમાં મુખ્ય ત્રણ શહેરો રહેલા છે. એક છે અમરેલી, બીજું છે વિસાવદર અને ત્રીજું છે ગોંડલ. આ ત્રણેય શહેરોના વિષયો અલગ અલગ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ ત્રણેય શહેરોની અંદર ચાલતી ચર્ચાઓમાં ભ્રષ્ટાચાર, હની ટ્રેપ અને રાજકીય મહત્વાકાંક્ષાઓ ક્યાંક ને ક્યાંક દેખાઈ આવે છે. પ્રથમ વાત કરીએ અમરેલીની. અમરેલી હંમેશા રાજકીય ફલક ઉપર ચર્ચાનું કેન્દ્ર રહેલું છે, તેમાં કોઈ નવાઈનું વાત નથી. પરંતુ જ્યારે સત્તાધારી પાર્ટીના લોકો જ વિરોધ પક્ષની ભૂમિકામાં આવે અને તંત્રથી નારાજગી વ્યક્ત કરે ત્યારે બધું સમૂહસૂત્રું હોય તેવું કહી શકાય નહીં. અમરેલી જિલ્લા પંચાયતના સદસ્ય અને લીલિયા પંથકના રહેવાસી એવા વિપુલભાઈ દુધાતે થોડા દિવસો પહેલાં દારૂ બાબતે આક્ષેપ કરતો એક વિડીયો વાયરલ કરેલો અને આ બાબતે તેમણે અમરેલી જિલ્લા પોલીસ વડાને પણ રજૂઆત કરી. આ મામલે અમરેલી પોલીસ તંત્ર, વહીવટી તંત્ર અને વિપુલ દુધાત આમને સામને આવી ગયા છે. પ્રથમ એવું લાગતું હતું કે આ મામલે વિપુલ દુધાત એકલા અટુલા છે, પરંતુ તાજેતરમાં તેમને ગુજરાત ભાજપના વરિષ્ઠ નેતા, પૂર્વ કેબિનેટ મંત્રી અને સહકારી આગેવાન દિલીપ સંઘાણીનો સહકાર મળ્યો છે, એટલે આ બાબત ખૂબ ગંભીર બની જાય છે. દિલીપ સંઘાણીએ વિપુલ દુધાતને ટેકો આપતા સમગ્ર તંત્રને આડો હાથ લીધું છે અને તેમણે ખુલ્લેઆમ જાહેરાત કરી છે કે ભાજપનું કાર્યાલય કઈ રીતે ચાલે છે તે વિશે વાત કરતા એસપીને હું જણાવવા માગું છું કે તમે પોલીસ તંત્રમાં ક્યાં ક્યાં કઈ રીતે કામ કરો છો તેની મને ખબર છે અને આ બાબતે હું સરકારમાં એટલે કે મુખ્યમંત્રી સુધી આ વાતને રજૂઆત કરીશ. ત્યારબાદ તેમણે ચીમકીના સ્વરમાં કહ્યું છે કે જો આ બાબતે કશું યોગ્ય નહીં થાય, ચૂંટાયેલા પ્રતિનિધિઓને જો સાથે આવવું હોય તો આવે અને ના આવવું હોય તો ના આવે, પરંતુ જો આ બાબતે કશું યોગ્ય નહીં થાય, વિપુલ દુધાતને એકલા છોડી દેવામાં આવશે તો હું આગેવાની લઈ અને અમરેલી જિલ્લા પોલીસ વડાનો ઘેરાવ કરીશ અને આ બાબતના આ આંદોલનનું હું નેતૃત્વ લઈશ. આ બાબત ખૂબ જ ગંભીર બની જાય છે.
અમરેલીમાં આંતરિક ગજગ્રાહ છે, ભાજપની અંદર આંતરિક ગજગ્રાહ છે તે સર્વ વિદિત છે, બધા લોકો જાણે છે. પરંતુ આ બાબતમાં અગાઉ પાયલ ગોટીના પ્રકરણમાં લેટરકાંડ વખતે પણ તેમના આરોપીઓએ દિલીપભાઈને તેમના ઘરે જઈને મુલાકાત કરી અને તેઓ નિર્દોષ હોવાની વાત કરી, યોગ્ય જગ્યાએ રજૂઆત કરવાની માગણી કરી હતી. ત્યારે પણ દિલીપભાઈએ આ બાબતમાં પોતાનું સ્ટેન્ડ ક્લિયર કરેલું અને તેમને સાંત્વના આપતા જણાવેલું કે જો તેઓ નિર્દોષ છે તો તેઓ તેમની પડખે ઊભા છે અને તેમને છેક સુધી તેમની સાથે રહેશે અને યોગ્ય જગ્યાએ રજૂઆત કરશે. એટલે અમરેલીનું રાજકારણ એ પક્ષ વિપક્ષનું નથી, પણ પક્ષનું આંતરિક થઈ ગયું છે. અમરેલીમાં દિલીપભાઈ જ્યારે આગેવાની લેતા હોય ત્યારે ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને તંત્ર માટે એ ખૂબ જ ચિંતાનું કારણ બની રહેવાનું છે અને આગામી સમયમાં આ બાબતે કંઈક નવાજૂની જોવા મળે તેવી ચર્ચા ચાલી રહી છે. બીજી વાત વિસાવદરની. વિસાવદરમાં ગણતરીના દિવસોમાં ચૂંટણી છે, પેટા ચૂંટણી છે, વિસાવદરમાં પણ છે અને કડીમાં પણ છે. પરંતુ આશ્ચર્યની વાત એ છે કે આમ આદમી પાર્ટી અને પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી એટલે કે શંકરસિંહ વાઘેલા, પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાની પાર્ટી, આ બંને ઉમેદવારો જાહેર કરેલા છે. પરંતુ માત્ર 20 દિવસની આસપાસનો સમયગાળો બચ્યો હોવા છતાં ભાજપ અને કોંગ્રેસ પોતાના ઉમેદવારો જાહેર કરી શક્યા નથી, તે તેમનો આંતરિક ડખો દર્શાવે છે. કોઈનું નામ જાહેર કરવા જતાં અન્ય લોકો નારાજ થઈ અને વિરોધીઓની સાથે બેસી જાય તો તેમને આ સીટ ગુમાવવી પડે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. આ મોટા રાજકીય પક્ષોના આંતરિક ડખાઓ પ્રજાની નજર સમક્ષ સતત ચાલી રહ્યા છે. સત્તાનો લાડુ ખાવા માટે અહીં દરેક લોકો લાલાયિત છે અને વિસાવદરની અને કડીની આ દશા જોતા આપણને સ્પષ્ટ દેખાય છે કે એક પેટા ચૂંટણીની અંદર પણ તેઓ 20 દિવસ માત્ર બાકી હોય ત્યારે પણ પોતાના ઉમેદવારો જો જાહેર ના કરી શકતા હોય તો તેમની સ્થિતિ કેટલી વિકટ હશે. પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીએ ગત 29 તારીખે કડી માટે ડૉક્ટર ગિરીશભાઈ કાપડિયાના નામની જાહેરાત કરી છે અને વિસાવદર માટે કિશોરભાઈ કાનકડ એટલે કે કાનપરિયા અટક છે તેમની જાહેરાત કરી છે. એટલે વિસાવદર માટે હવે આમ આદમી પાર્ટીથી તરફથી ગોપાલ ઇટાલિયા અને પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી તરફથી કિશોરભાઈ કાનકડ એમ બે ઉમેદવાર જાહેર થયા છે. ભાજપ તેમના કોઈ કયા ઉમેદવારને જાહેર કરે છે તે આગામી દિવસોમાં જોવા મળશે અને કોંગ્રેસ કોને રજૂ કરે છે, કોને ટિકિટ આપે છે તે પણ જોવાનું ખૂબ રસપ્રદ છે. પરંતુ તેમની પાસે પ્રચાર માટેનો કેટલો સમય રહેશે અને લોકોના સંપર્ક માટેનો કેટલો સમય રહેશે અને આ ભાંગજળની અંદર લોકોના મનની અંદર શું અસર થશે તે એક જોવું ખાસ દેખાઈ આવે છે. અને છેલ્લે ગોંડલ ઘણા સમયથી વિવિધ કારણોસર ચર્ચામાં રહ્યું છે. છેલ્લે ઓડિયો, કથિત ઓડિયો વાયરલ થઈ રહ્યા છે, જે સાચા હોવાની આપણે કોઈ પુષ્ટિ કરતા નથી ને આપણે અહીંયા તે ઓડિયો રજૂ પણ કરતા નથી, પરંતુ આવા ઓડિયો વાયરલ થઈ રહ્યા છે. અગાઉ પણ આત્મહત્યા, હની ટ્રેપ, મારામારી, આંદોલન આવું ગોંડલની તાસીર બની ગઈ છે. આગામી 2027ની વિધાનસભાની ચૂંટણીનું આ ટ્રેલર છે કે ગોંડલની ચૂંટણી કેટલી વિકટ રહેવાની છે. ચૂંટણી પંચ માટે, તંત્ર માટે ગોંડલમાં આ વખતે ચૂંટણી કરાવવી ખૂબ અઘરી બનવાની છે, કારણ કે ગોંડલની અંદર 2027ની ચૂંટણીના પૂર્વ ભૂમિકા બાંધવાની શરૂઆત, એકબીજા સાથે કાવા દાવાઓ રમવાની શરૂઆત, સામ દામ દંડ ભેદને અપનાવવાની શરૂઆત અત્યારથી થઈ ગઈ છે. દરેક વ્યક્તિ પોતાની દાવેદારી ઠોકી રહ્યા છે, દરેક વ્યક્તિ પોતાના મની પાવર, મસલ પાવરનો ઉપયોગ કરી રહ્યા છે. ત્યારે ગોંડલની જનતાનું હિત જળવાઈ રહે તે માટે તંત્રએ કમર કસવી પડશે, તંત્રએ નિષ્પક્ષ રહેવું પડશે. અને આ એક ખૂબ જ અઘરી બાબત છે જે ગોંડલ માટે ચિંતાનો વિષય છે કે ગોંડલની અંદર એક રાજકીય અખાડો બની રહ્યો હોય તેવું સ્પષ્ટ દેખાઈ આવી રહ્યું છે. એટલે વર્તમાન સમયમાં ખાસ કરીને સૌરાષ્ટ્રમાં આ ત્રણ શહેરો મુખ્ય ચર્ચાનો વિષય બન્યા છે અને તેમની ચર્ચા આગામી સમયમાં શું પરિણામ લાવે છે, શું નવાજુની કરે છે તે માટે જનતામાં ચર્ચાનો દોર ચાલી રહ્યો છે. જય હિન્દ, જય ભારત.